એ મસ્ત મજાનું અત્યારે મજા વાતાવરણ છે. વાડીનો નજારો કંઈક અલગ જ લાગવા મળ્યો છે. ઉનાળા કરતાં ચોમાસાનું વાતાવરણ આમ એકદમ લીલું સમ લાગે.
પહેલાં તો ખાતર નાખી, આમાં ખાતર નાખી દેવી. તો મંડ્યા છાંટા પડવા. ક્યારનો આવે, કયુંનો આવે છે? અત્યારે આપણે વાળી છે સોળીમાં પાણી. પણ કે તું આ ઘરે તારથી નહીં પીએ, ક્યારનો હવારનો પાસ હજી પી નથી રહ્યું. આ ઘરે હું પાઈ દઉં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો બ્લોગમાં બન્યા રહેજો. બધાને જય માતાજી, મહાદેવ. અત્યારમાં આવી ગયા પાડે. એ મસ્ત મજાનું અત્યારે મજા વાતાવરણ છે. વાડીનો નજારો કંઈક અલગ જ લાગવા મળ્યો છે. ઉનાળા કરતાં ચોમાસાનું વાતાવરણ આમ એકદમ લીલું સમ લાગે. ને આપણે જો જંગલ વિસ્તાર કેવો થઈ ગયો, હરો ભરો થઈ ગયો ને. પહેલાં કરતાં ઘણો ફેર પડી ગયો. જે શરૂઆત વરસાદ થયો એ વાતમાં જે લીલું હરિયાળી હતી તે અત્યારે વધારે થઈ ગઈ, કેમ કે વધતું જાય ને. એમ મોરલા બોલે. ને આપણું તળાવ કાલે તમને બતાવ્યું હતું કેટલું ભર્યું છે, તો એટલું એટલું છે અત્યારે. તો હમણાં તો કાંઈ વરસાદના કાંઈ અસર લાગતા નથી કે વરસાદ આવે. એ આજ જો વાદળછાયું વાતાવરણ છે એટલે કાંઈ દી દેખાતો નથી આજ. એ તો લગભગ ઉગી ગયો છે. ને અત્યારે જો ધુમ્મસ છે થોડીક, ને જો પેલો ડુંગરો જરી જરી દેખાય છે. એ ડુંગરો બહુ દૂર છે, ક્યારેક જાશું ત્યાં. તો જવાલાયક સ્થળ તો ઘણું છે આમાં, પણ ટાઈમ જ નથી રહેતો. આપણે ટાઈમ કાઢવો જોઈશે, નકર નહીં મેળ આવે. તો અત્યારે તો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે ને હવે જઈ પાછા ઘરે. એ ઢોરનું નીણનું એવું કરવાનું છે.
તો પહેલાં એ કરી નાખવી, પછી મળવી પછી. તો ફેમિલી, અત્યારે મસાલો કરી દીધી મોટર ને પહેલાં તો ખાતર નાખી. તો આમાં ખાતર નાખી દેવી. અત્યારે જાય છે રજકામાં. જો પાણી મીડ્યું આવવા. તો પહેલાં રજકોને એવું પાઈ દેવી, પછી આમાં વાળવી. એ પહેલાં અત્યારે રજકો પતા પતામાં નાખી દેવી ખાતર. તો ફેમિલી, બપોર પછી જો એ પાણી વાળ્યું છે ને અત્યારે તો ચાલુ થઈ ગયો વરસાદ. તો મંડ્યા છાંટા પડવા. ક્યારનો આવે છે, કયુંનો આવે છે. અત્યારે આપણે વાળી છે સોળીમાં પાણી. રસકો બચકો આપણે પી ગયું બપોર પહેલાં, બપોર પછી જો ચાલુ કર્યું. એમ તો બંધ તો નથી કર્યું, બપોરા કરીને તરત પાછા પાણી વી આવ્યા ચાલુ ઓલે. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, કેવોક આવે કેવોક આવે એનું કાંઈ નક્કી નથી, એટલે આપણે પાણી વાળવાનું ચાલુ રાખ્યું છે. હોરો આપણે કાઢી નાખવું છે. એકવાર પાણી પાણી નીકળી જાય ને કૂવાનું, એટલે કુળી પાંચ થઈ જાય. તો અત્યારે ચાલુ જ છે, તો પાણી આવે છે. આપણે અત્યારે ચાલુ કરી બીજી મોટર. ઓલી મોટર જો મહેશભાઈ વાળા, આપણે આવે છે હિયરીનું, કુવાંગનું એને દીધું. તો વાળવા માંડી પાણી ને જો ક્યારો એવો ભરાઈ ગયો છે. ને વરસાદ જો ચાલુ જ છે અત્યારે. ફેમિલી, આપણે વાળતા પાણી ને ભગવાન કે તું આ ઘરે ત્યારથી નહીં પીએ, ક્યારનો હવારનો પાસ હજી પી નથી રહ્યું. આ ઘરે હું પાઈ દઉં, ભગવાન એમ કહે કાંક હું પાઉં ને કાંક ભગવાન પાય, બે થઈને પાઈ દઈએ હવે. તો વાદળી જો વરસવાની ચાલુ જ છે. આ બાજુથી આવી હતી, આ બાજુ ગઈ છે. કેટલોક વરસે શું ખબર. તો ફેમિલી પડી ગઈ હાંજ ને વાળ વાળું કરીને જો કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે હુવાની તૈયારી છે ને બપોર પછી પાણી આપણે પૂરું વળાણું નહીં, ખૂટી રહ્યું. ખૂટી તો નહોતું રહ્યું, લાઇટ વહી ગઈ હતી, ખૂટે એમ તો છે નહીં. અને ખાતરે બધી નાખી દીધું ને પછી હાંજકનો આવી ગયો પાછો વરસાદ, સારો એવો વરસાદ આવી ગયો. હવે કાલે પાવું નહીં પડે, ઉપલું કટકું બાકી હતું એ પણ પાવું નહીં પડે હવે, એટલું તો પી ગયું. એ અત્યારે તો વરસાદ અત્યારે થંભી ગયો, કોક કોક છાંટા પડે છે. તો અત્યારે હુવાની તૈયારી કરી છે ને પહેલાં આપણે જે હવે વીડિયો એડિટિંગ કરીને મેકવાનો હોય તો એ વીડિયો એડિટિંગ કરીને મૂકી દઈએ. એ પછી મળવી પાછા કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. આપણો વીડિયો એ પૂરો કરી દઈશું. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે સીધા કાલે જ મળીશું, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય.